Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં મોડી રાત્રે નશાની હાલતમાં કાર હંકારનાર કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, ત્યારે પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને કાર ચાલકની અટકાયત કરી હતી. ગોરવા પોલીસ મથકની હદમાં ગઈકાલે મોડી રાત્રે નશાની હાલતમાં ગાડી હંકારનાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. જો કે અકસ્માત દરમિયાન ગાડીમાં ચાર વ્યક્તિઓ સવાર હતા. અકસ્માત બાદ કારમાં સવાર વ્યક્તિઓએ ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. ચાર પૈકી એક વ્યક્તિ ઝડપાઈ ગયો હતો, જેને ગોરવા પોલીસને સોંપવામાં આવ્યો છે. જોકે અકસ્માતને પગલે ગોરવા પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અર્ટિગા ગાડી હતી અને અહીં રહીને અમે જતા હતા. ચાર જણા આવીને એકદમ અમને ઠોક્યા અને એકદમ બે જણા ઉતર્યા અને બે જણા ભાગીને ગતા રહ્યા અને એવું કે છે એકદમ ફૂલ પીધેલા છે અને એવું કે છે પીધેલા નહીં અને મારી આગળ દાદાગીરી કરે છે અને મને ગારો બોલવાનું ચાલુ કર્યું છે એમ તે
એટલે પીધેલી હાલત, નશાની હાલતની અંદર તમારી ગાડીને ઠોકી.
હાલતમાં. અને મારા ભાઈને બે જણા મારવા હામા થઈ ગયા હતા. મારા ભાઈ એ વખત ગાડીથી એકલો જ ઉતર્યો
આરોપી કઈ છે મેડમ?
અને બીજા ગાડી લઈને ભાગી ગયા.